આપણી સાથે છે મંજુલાબેન. મંજુલાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. મંજુલાબેન, ક્યાંથી આવ્યા બેન?
અમે વિરમગામથી નાઈ, વિરમગામની બાજુમાં વડગાસ ગામ છે.
અચ્છા, બરાબર. અમદાવાદ છે?
હા, અમદાવાદ જિલ્લો, વિરમગામ તાલુકો.
અને મંજુલાબેન, શું તકલીફ હતી જરા કહેશો?
મને ત્રીજા નંબરના મણકાની ગાદી બહાર નીકળી હતી અને એ તમે મને સારી કરી આપી.
ના ના, બરાબર, સારું તો થઈ ગયું બેન, પણ આપણને તકલીફ થતી બેન?
હા, હું બેસી નથી શકતી, હાલી નથી શકતી, આમ આખો પાણીનો ગ્લાસ નથી પણ લઈ શકતી, એટલી બધી તકલીફ હતી.
શું શું હલાતું નહીં?
હા, હાલાય નહીં, સુવાય નહીં, હાલવામાં બધી રીતે મને બહુ તકલીફ પડતી હતી.
બેસવામાં?
બેસવામાં, હા.
હાલવામાં? તમે શરૂઆતમાં અહીં આવ્યા ત્યારે બહુ તકલીફ થતી?
સંડાસમાં. બહુ એટલે બહુ, બે ફેર આવી ત્યાં લગી બહુ, પછી મને ધીરે ધીરે ફેર પડી ગઈ.
ફરક પડતો ગયો.
હા, બરાબર.
બરાબર. અને બેન, આ તકલીફ કેટલા ટાઈમથી થતી?
એક મને 6 મહિનાથી થતી હતી.
બરાબર.
પણ અમદાવાદના ધક્કા ઘણા કર્યા, પણ મને ઓપરેશન કરવાનું કીધું એટલે ઓપરેશન કરાવવું નતું મારે.
ગાદી ખસી.
તમારો વિડીયો જોઈ અને અહીંયા આવી.
બરાબર છે. અને આપણને સારું પણ થઈ ગયું ઘણું બધું બેન?
સારું ઘણું એટલે ઘણું સાહેબ.
બરાબર છે. અને હા, તમને ગાદી ખસકી ત્રીજા ચોથા, ચોથા પાંચમા મણકા વચ્ચેથી, તમને ત્યાંથી ડોક્ટરે ઓપરેશન કરવાનું?
હા, ઓપરેશન કરવાનું કીધું.
હવે આપણી આ ગાદી છે ને, આ ગાદી ખસી ગઈ બેન. આ ગાદી ખસી ને આપણી આ બે નસો પગની દબાવી દીધી, ત્યાંમાં લોહી નહોતું આવતું.
હા.
તમે હાલો એટલે તમને તકલીફ આવે, બેસો એટલે તકલીફ આવે.
હા, બેસવામાં.
ટૂંકમાં આ ગાદી ખસી અને આ નસો દબાણી. આપણે છેલ્લે એક્સરે કરાવીએ, સારો આવ્યો.
હા.
હવે આ આપણે શું કર્યું, આ ગાદીઓ ખસી હતી, ગાદીઓનું સેટિંગ કર્યું બેન. ગાદી સેટિંગ કરી, આ નસો છૂટી પાડી, એટલે આપણે જે કઈ ફાયદો થયો એ સેટિંગથી ફાયદો થયો બેન, બરાબર?
સેટિંગ કર્યું.
અને મંજુલાબેન, હવે આમ કેટલું સારું છે?
ઘણું મને સારું. મને એમ જ થાય કે હવે મને કશું છે જ નહીં.
હવે કઈ તકલીફ જેવું નથી લાગતું?
ના. હા, એવું જ લાગે મને, હા.
બરાબર.
તકલીફ જરાય નહીં લાગતી, સરસ લાગે.
બરાબર.
અને હવે હું મારા ઘરનું કામ કરી શકું જાતે.
હવે બધું થાય છે.
હા.
પહેલા બહુ તકલીફ આવતી હતી.
હા, બહુ. એની માં છેલ્લા 15 દિવસથી તો હું વાસણ પણ નીચે બેસીને, તમે ના પાડી પણ નીચે બેસીને વાસણ પણ બી ઘસું, કપડાં બી ધોઈ નાખું મારા જોડ કપડાં. અને
હવે ટૂંકમાં મોટે ભાગે કોઈ પ્રોબ્લેમ નથી આવતો?
ના, હવે નહીં પ્રોબ્લેમ.
ઘરકામ કરીને આ છે તે છે બધું કરી શકો.
હા, છેલ્લે કામ મારું બધું કરી લઉં છું.
નવ સેટિંગ કર્યા આપણે ટોટલ, 8 થી 9 સેટિંગ, બરાબર?
હા.
પણ હવે ઘણું બધું સારું છે બેન, બરાબર?
ઘણું એટલે ઘણું.
અને મંજુલાબેન, કેવી લાગી બેન તમને અમારી સારવાર?
તમારી સારવાર બહુ સારી કહેવાય. હું બીજાને મોકલીશ કે આમાં અહીંયા જાઉં, અહીંયા સારું થઈ જાય.
ના ના,
ઓપરેશન કરાવું એના કરતા આ જવું સારું.
બરાબર છે.
અને મેં ગોરી પણ નહીં લીધી કે ટીકડી પણ અહીંયા આવ્યા પછી મેં નહીં કરી કે.
તો તમારે કાયમ ગોળી ખાવી પડતી ને દુખાવાની?
હા, ઢીંચણની અને કમરની તો ગોરી લઈને તો પાણીનો ગ્લાસ ના ભરીએ. કોઈ ગોરી કરું તો જ કામ થાય થોડું, નહીતર કામ જરાય ના થાય મારાથી.
એ બધું બંધ થઈ ગયું ને બેન?
બધું એ 4 મહિના થયા, 4 મહિના મને કઈ મેં ટીકડી નહીં લીધી કે.
એટલે આપણે ટૂંકમાં ફાયદો થઈ ગયો એ બરાબર છે.
ઘણો ફાયદો સાહેબ થઈ ગયો મને.
અને મંજુલાબેન, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ બેન?
હા, મૂકો.
તમારી જે તકલીફ, તમે વિડીયો જોઈને આવ્યા ને?
હા. હા, તમે હું વિડીયો જોઈને જાય આણંદ વાળાનો.
હા, બરાબર છે.
એટલે હવે મારો તમ તાર મૂકજો, સરસ છે અને કામે સારું અને હું બધાને કહીશ, મારા જો આજુબાજુ વાળા કોઈ હશે એને કહીશ કે અહીંયા જાઓ, અહીંયા સરસ છે દવાખાનું.
ના ના, ના. બસ. લો બસ.
ઊંડો શ્વાસ. બસ. ઊંડો શ્વાસ. બસ. ઢીલું રાખો ભાઈ. ઢીલું રાખો ભાઈ. ઢીલું રાખો ભાઈ. બસ. ઢીલું રાખો ભાઈ. બસ. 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 ઢીલું રાખો. બસ. ઢીલું. બસ. બસ. વાળો. ઢીલું. વાળો પર. બસ. બસ. છોડો. બસ. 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 ખસો બાબા. બસ. ઊંડો શ્વાસ. છોડો. બસ. શ્વાસ. છોડો.